કલા અને સંસ્કારી નગરી વડોદરામાં આ વર્ષથી વડોદરા વાઇબ્રન્ટ નવરાત્રી ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવશે. બીઆરજી ગ્રુપ દ્વારા આયોજિત થનારા આ ગરબામાં જાણીતા ગાયિકા કૈરવી બુચ અને તેમનું વૃંદ સાથે યુવાનો, યુવતીઓ સહિત નગરજનો ગરબે ઘૂમશે. વડોદરા વાઇબ્રન્ટ નવરાત્રી દ્વારા યુનેસ્કોમાં નામાંકિત ગુજરાતના ગરબા તેમજ રાજ્યના વિવિધ જિલ્લાઓની સંસ્કૃતિને મંચ આપવાનો સામાજિક ઉદ્દેશ્ય છે, જેના દ્વારા ગુજરાતના સાંસ્કૃતિક પ્રવાસનને પણ વેગ મળશે.
વડોદરા વાઇબ્રન્ટ ગરબાની શરૂઆત થનાર છે. વડોદરા વાઇબ્રન્ટ ગરબાના માધ્યમથી મા અંબાના ગરબાની સાથે સાથે અનેક એવા સામાજિક કાર્યોને પણ એક વેગ મળશે અને સાથે સાથે બીઆરજી ગ્રુપ, કે જે પાંત્રીસથી પણ વધુ વર્ષોથી સમાજ કલ્યાણના અનેક ક્ષેત્રમાં સંકળાયેલું છે, જેવા કે દિવ્યાંગ બાળકોની કેળવણી, જરૂરિયાતમંદને મફત શિક્ષણ, રમતગમત ક્ષેત્રે પણ બાળકોને તાલીમ આપી તેઓને પગભર કરવા, assisted living facility, school for blinds અને કોઈ પણ એવી કુદરતી આફત આવે ત્યારે રેસ્ક્યુ ઓપરેશન્સ, આવા તમામ એરિયાઝમાં બીઆરજી ગ્રુપ પણ છેલ્લા ઘણા વર્ષોથી સંકળાયેલી છે.
વડોદરાના યુવાધનને એ મેસેજ છે મારો કે નવરાત્રિ એ ડાન્સિંગ ફેસ્ટિવલ નથી ખાલી. નવરાત્રિ એટલે મા જગદંબાનું એક ભક્તિ માટેનો મોકો છે. કઈ રીતે તમને સમજાવું કે નવ દિવસમાં આપણે ભક્તિભાવ રાખી અને ગરબા કરશું, તમે મારી સાથે જોડાશો, તમે ગાશો તો you will feel કે after those nine ten days, નવ દસ દિવસ પછી આખા વર્ષની એનર્જી તમારામાં આવી જશે અને મા જગદંબા તમારા સપના બહુ જલ્દીથી પૂર્ણ કરશે.